છાપામાં આવતું રાશિફળ ખાલી વાંઢાઓ જ વાંચતા હોય છે. અમે પૈણેલા તો ઘરવાળીનું મોઢું જોઈને જ સમજી જાય કે આજનો દિવસ કેવો જશે. તહેવારો તો ખાલી કુંવારા જ મનાવે છે, બાકી અમે પૈણેલા તો બૈરાને મનાવવામાંથી નવરા નથી થતા. એક કાકા એર હોસ્ટેસ ને કહે કે તમે મારી ઘરવાળી જેવા દેખાવ છો. પેલી કે સખણા બેહો. તો કાકા બોલ્યા, લે આ તો જીભડોય હાવ એવો જ. મારી પત્ની સેલ્ફી લે, ડિલીટ કરે, કેમેરાનો કાચ સાફ કરે. પોણી કલાક આમ હાયલું, પછી મારાથી રેવાયું નહીં ને બોલ્યો, એકવાર મોઢું સાફ કરીને ટ્રાય કરી.
એક દિવસ મારી પત્ની મને બોલી કે તમે એટલા ભોળા છો કે આખું ગામ તમને છેતરી જાય. આ વાત સાંભળીને મને મારા સસરા યાદ આવે છે. એક વાત કહું તમને, ભલભલા પુરુષની ભૂખ મરી જાય જ્યારે પત્ની બાજુમાં આવીને હળવેથી કહે કે તમે પેલા જમી લ્યો, પછી મારે એક વાત કરવી છે.
મારી પત્ની કહે કે મેં તમને જોયા વગર લગ્ન કરી લીધા એનો આભાર માનવો જોઈએ. તો મેં કીધું, મેં તો તને જોઈને પણ લગ્ન માટે હા પાડી દીધી. એક સવારે વહેલો ઉઠ્યો તો પત્નીને ઇમ્પ્રેસ કરવા ચા બનાવવા બેઠો. દૂધ ગરમ કરીને ખાંડ નાખી, પછી ખબર પડી કે આ તો સાસ છે. પછી કાંઈ નહીં, બધું હાફ કરીને પાછો હુઈ ગયો.